Hello friends, welcome back to my YouTube channel. કેમ છો બધા, મજામાં ને? તો આજે આપણે બનાવવાના છીએ ઢાબા સ્ટાઇલ dal fry અને jeera rice છે ને એકદમ જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય અને આ જ રેસીપી એકદમ સરળતાથી બની જાય છે, એકદમ ઓછી વસ્તુએ. અને આ રીતે બનાવશો તો તમે હોટલની dal fry અને jeera rice ભૂલી જશો, એટલા ટેસ્ટી બને છે. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો, જેનાથી તમને ટાઈમસર નોટિફિકેશન મળતી રહે. તો ચલો હવે રેસીપી સ્ટાર્ટ કરીએ. અને હા, તમારું કોઈ રેસીપી માટેનું સજેશન હોય તો તમે નીચે કમેન્ટ કરીને મારી સાથે શેર કરી શકો છો, એ રેસીપી બનાવી તમારી સાથે જરૂરથી શેર કરીશ. તો સૌપ્રથમ આપણે બનાવીશું jeera rice. ઘણીવાર આપણે વિચારતા હોઈએ છીએ કે jeera rice એકદમ સરળ રીતે બનાવવા હોય તો કઈ રીતે બનાવીએ. તો એક કઢાઈની અંદર આપણે એક ચમચી જેટલું ઘી ઉમેરીશું અને ઘીને ગરમ થવા દઈશું. તમે ઘીને બદલે તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ઘીથી સરસ ટેસ્ટ આવે છે. ઘી જેવું ગરમ થાય એટલે આપણે જીરું ઉમેરીશું અને સાથે તમાલપત્ર, એનાથી ખૂબ જ સરસ જીરા રાઈસનો ટેસ્ટ આવે છે. બંને વસ્તુને સારી રીતે મિક્સ કરીને થોડીવાર પકાવવા દેવાનું છે. હવે આપણે અહીંયા અડધી થાળી જેટલા બાસમતી ચોખા લીધા છે, જેને 15થી 20 મિનિટ જેવું પલાળી દીધા હતા. પલાળેલા છે એટલે પાણી પણ ઓછું જોશે. તો અહીંયા આપણે ચોખાને ઉમેરી દીધા છે. ચોખાને સારી રીતે ઘીમાં રોસ્ટ કરી લેવાના છે. એકાદ મિનિટ જેવું આપણે ઘીમાં રોસ્ટ કરી લઈશું અને પછી આપણે એની અંદર પાણી ઉમેરીશું. એનાથી ખૂબ જ સરસ jeera rice તૈયાર થાય છે. તો અહીંયા આપણે સારી રીતે ઘીમાં રોસ્ટ કરી લેવાના છે. પછી આપણે એની અંદર પાણી ઉમેરીશું. તો અહીંયા ચોખા છે એ પલાળેલા છે, એટલે પાણી આપણે જે વાસણથી ચોખા લીધા હતા એ જ વાસણથી આપણે એક વાટકા જેટલું પાણી ઉમેરી દેવાનું છે. પાણી ઉમેરી દીધા પછી સારી રીતે મિક્સ કરી દઈશું. મિક્સ કરી લીધા પછી અહીંયા આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. મીઠું ઉમેરી દીધા પછી આપણે એકવાર એને મિક્સ કરી લેવાનું છે. પછી આપણે ઢાંકીને પકાવીશું. 10થી 15 મિનિટની અંદર સરળતાથી તૈયાર થઈ જશે. પાણી છે એકદમ બળી જશે અને ભાત છૂટા છૂટા તૈયાર થઈ જશે. તો એકદમ સરળતાથી jeera rice તૈયાર થઈ જાય છે. તો તમે આ રીતે બનાવી શકો છો, એકદમ સરળતાથી ભાત તૈયાર થઈ જશે. 10થી 15 મિનિટની અંદર જ તૈયાર થઈ જશે. જો ત્યાં સુધીમાં પણ પાણી ઓછું લાગે અને કાચા લાગે તો તમે પાણી ફરી ઉમેરી શકો છો અને ઉકાળીને આ રીતે તમે જોઈ શકો છો, ભાત એકદમ છૂટા છૂટા તૈયાર થઈ જશે. પાણી બિલકુલ પણ નથી રહ્યું, પાણી બધું જ બળી ગયું છે. તો અહીંયા ભાત તૈયાર થઈ ગયા છે, jeera rice તૈયાર છે. તો હવે આપણે દાલ ફ્રાયની તૈયારી કરી લઈએ. તો અહીંયા મેં 2 મુઠ્ઠી જેટલી તુવેરની દાળ લીધી છે, સામે 1 મુઠ્ઠી જેટલી ચણાની દાળ લીધી છે. એને પણ સારી રીતે ધોઈ 10થી 15 મિનિટ જેવું પલાળી દીધું હતું, એને આપણે ઉમેરી દઈશું. હવે આપણે એક ટમેટું આ રીતે બે ભાગમાં કટ કરી લીધું છે, એને આ રીતે ઉમેરી દઈશું. સાથે ડુંગળીને પણ મેં આ રીતે બે ભાગમાં કટ કરી લીધી છે, એ પણ આપણે આ રીતે ઉમેરી દઈશું એમાં જ. હવે આપણે એની અંદર એક મરચી ઉમેરીશું. તમે જેટલું તીખું ખાતા હોય એ રીતે મરચી ઓછી વધતી કરી શકો છો. મરચીને આ રીતે ઉમેરી દીધી છે. સાથે 6થી 7 લસણની કળી આ રીતે આપણે ઉમેરી દઈશું. હવે આપણે અહીંયા ઉમેરીશું હળદર.
હળદર ઉમેર્યા પછી આપણે થોડી હિંગ ઉમેરી દઈશું. હિંગ ઉમેરી દીધા પછી હવે આપણે એની અંદર ઉમેરીશું થોડું સ્વાદ અનુસાર મીઠું. મીઠું ઉમેર્યા પછી તો હવે આપણે 2 થાળી જેટલું પાણી ઉમેરીશું. એટલે જે વાસણથી આપણે દાળ લીધી હતી એ જ વાસણ 2 વાર ભરાય એટલું પાણી ઉમેરી દેવાનું છે. પાણી ઉમેર્યા પછી આપણે સારી રીતે એને મિક્સ કરી લઈશું. એ પહેલાં આપણે તેલ ઉમેરી દઈશું. તેલ ઉમેરી દીધા પછી આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું અને 3થી 4 સીટીની અંદર દાળ સરસ રીતે બફાઈ જશે, કેમ કે દાળને આપણે પહેલાં પલાળી દીધી હતી એટલા માટે. જો ત્યાં સુધીમાં પણ ના પાકે તો એકાદ 2 સીટી વધારે કરી શકો છો. તો અહીંયા 3થી 4 સીટીની અંદર દાળ સરસ એવી બફાઈ ગઈ છે. તો હવે જે ટમેટાની છાલ છે એ આ રીતે આપણે કાઢી લઈશું. કાઢી લીધા પછી હવે જે ટમેટાં છે એ ટમેટાને જે પાવભાજી મેસર છે એના વડે આપણે ટમેટાને મેશ કરી લેશું અને ડુંગળીને પણ મેશ કરી લેશું. મેશ કરી લીધા પછી હવે આપણે એનો વઘાર કરી લઈશું. ખૂબ જ સરળતાથી dal fry પણ બનીને તૈયાર થઈ જશે અને ખાવામાં એટલી ટેસ્ટી લાગે છે કે તમે ઢાબાની dal fry અને jeera rice બંને ખૂબ જ એવું ટેસ્ટી બને છે કે તમને વારે વારે ખાવાનું મન થશે. તો એકવાર આ રીતે રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે એનો વઘાર કરી લઈએ. તો અહીંયા આપણે તેલ મૂકી દીધું છે. જેવું તેલ ગરમ થાય તો એની અંદર રાઈ ઉમેરીશું. રાઈને તેલમાં સારી રીતે પકાવવાની છે. જેવી રાઈ પાકી જાય પછી આપણે એની અંદર ઉમેરીશું જીરું. રાઈ જીરું બંને સારી રીતે પાકી જાય એટલે હવે આપણે એની અંદર ઉમેરીશું લસણ. લસણના અહીંયા ટુકડાઓ કરી લીધા છે. લસણથી દાળ ફ્રાયનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અહીંયા આપણે આદુના ટુકડાઓ પણ ઉમેરી દીધા છે. એક મીડિયમ સાઇઝની ડુંગળી આ રીતે આપણે કટ કરી લીધી છે, તો ડુંગળીને પણ ઉમેરી દઈશું. ડુંગળી ઉમેર્યા પછી અહીંયા આપણે મીઠા લીમડાને ઉમેરી દઈશું. મીઠા લીમડાથી સરસ ટેસ્ટ આવે છે. થોડી હિંગ અને હળદર બંને આપણે અહીંયા ઉમેરી દઈશું. હવે આપણે અહીંયા કાશ્મીરી લાલ મરચાંનો પાવડર અને રેગ્યુલર લાલ મરચાંનો પાવડર છે એ પણ ઉમેરીશું. તો પહેલાં આપણે મિક્સ કરી લેશું અને હવે આપણે એની અંદર ઉમેરીશું લાલ મરચાંનો પાવડર. તો અહીંયા મેં બંને વસ્તુને ભેગી કરી દીધી છે, કાશ્મીરી લાલ મરચાંનો પાવડર અને રેગ્યુલર જે આપણે તીખો લાલ મરચાંનો પાવડર હોય એ બંને વસ્તુ આપણે ભેગી ઉમેરી દીધી છે. તમે જેટલું તીખું ખાતા હોય એ મુજબ ઓછો વધતો કરી શકો છો. અહીંયા સારી રીતે આપણે મિક્સ કરી દઈશું, થોડી વાર પકાવીશું અને દાળ જે આપણે કુકરની અંદર બાફી લીધી છે એની અંદર જ ડાયરેક્ટ એનો વઘાર કરી લઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો, આ રીતે ડાયરેક્ટ આપણે વઘાર એની અંદર જ ઉમેરી દઈશું. તમને મારી રેસીપી કેવી લાગે છે નીચે કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આવી જ રીતે નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ. તો અહીંયા તમને જો મીઠું ઓછું લાગતું હોય તો આ સમય ઉપર મીઠું ઉમેરી શકો છો. તો મને અહીંયા થોડું મીઠું ઓછું લાગ્યું હતું તો મેં અહીંયા મીઠું ઉમેરી દીધું અને આપણે સારી રીતે એને મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણે થોડો ગરમ મસાલો ઉમેરીશું, એનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે.
અને અહીંયા આપણે ઉમેરીશું ધાણા જીરું પાવડર. બંને વસ્તુ ઉમેર્યા પછી સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે અને દાળને સરસ રીતે ઉકાળી લઈશું. એકવાર ઉકળી જશે એટલે dal fry બનીને તૈયાર થઈ જશે. તો અહીંયા આપણે ધીમે ધીમે દાળને સારી રીતે ઉકાળી લઈશું. તમારું કોઈ રેસીપી માટેનું સજેશન હોય તો નીચે કમેન્ટ કરીને કહી શકો છો, એ રેસીપી બનાવી અને તમારી સાથે જરૂરથી શેર કરીશ. તો અહીંયા તમે જોઈ શકો છો, ધીમે ધીમે દાળ સરસ એવી ઉકળવા લાગી છે. વચ્ચે વચ્ચે આપણે આ રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા દાળ ખૂબ જ સરસ એવી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર અડધા લીંબુનો રસ ઉમેરીશું અને ગેસને બંધ કરી દઈશું. લીંબુનો રસ ઉમેર્યા પછી આપણે સારી રીતે એને મિક્સ કરી લેવાનું છે અને ગાર્નિશિંગ માટે કોથમરી ઉમેરી દઈશું અને dal fry અને જીરા રાઈસને સર્વ કરી લઈશું. તો છે ને એકદમ સરળ રેસીપી, તો આ રીતે તમે બનાવી શકો છો ખૂબ જ ટેસ્ટી એવા dal fry અને jeera rice. તો અહીંયા આપણે ગાર્નિશિંગ માટે કોથમરી ઉમેરી દીધી છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો છે ને એકદમ જોતાની સાથે જ ખાવાની ઈચ્છા થઈ જાય. તો રાહ શેની જુઓ છો? આ રેસીપી જલ્દીથી બનાવો. જ્યારે પણ તમને dal fry અને jeera rice ખાવાનું મન થાય તો તમે આ રીતે સિમ્પલ અને સરળ રીતે પણ ખૂબ જ ટેસ્ટી એવા dal fry અને jeera rice ઘરે જ બનાવી શકો છો. તો કેવી લાગી મારી આજની રેસીપી? જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરજો. આવી જ રીતે નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં આવી જ કોઈ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.